નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને એકમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું મોહિનીની સાથે રાજા રૂકમાગદનું વૈદિશ નગર માટે પ્રસ્થાન, રાજકુમાર ધર્માંગનું સ્વાગત માટે માર્ગમાં આગમન તથા પિતા પુત્ર સંવાદ. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, છીપકડીને પાપથી મુક્ત કરીને રાજા રૂકમાગદ બહુ પ્રસન્ન થયા અને તેઓ મોહિની સાથે હસીને કહે છે, ઘોડા પર શીઘ્ર સવાર થઈ જાઓ. રાજાની વાત સાંભળીને મોહિની વાયુ સમાન વેગવાળા તે ઘોડા પર પતિની સાથે સવાર થઈ. રાજા રૂકમાગદ બહુ હર્ષ સાથે માર્ગમાં આવતા વૃક્ષ, પર્વત, નદી, અત્યંત વિચિત્ર વન, નાના પ્રકારના મૃગ, ગામ, દુર્ગ, દેશ, શુભનગર, વિચિત્ર સરોવર તથા પરમ મનોહર દ્રશ્યોને નિહાળતા રહીને વૈદિશ નગરમાં આવ્યા, જે તેમના પોતાને આધીન હતું. ગુપ્તચરો દ્વારા મહારાજના આગમનના સમાચાર સાંભળીને રાજકુમાર ધર્માગ્ન પ્રસન્ન થઈ ગયા અને પોતાની વશવર્તી રાજાઓને પિતા વિશે આ પ્રમાણે કહ્યું, નૃપવરો, મારા પિતાનો અશ્વ અહીં આવી પહોંચ્યો છે, તેથી આપણે બધા મહારાજની સામે જઈએ. જે પુત્ર પિતાના આવવાથી તેમનું સ્વાગત કરવા સામે જતો નથી તે ચૌદ ઇન્દ્રોના રાજ્યકાલ સુધી ઘોર નરકમાં પડી રહે છે.
પિતાના સ્વાગત માટે સામે જનાર પુત્રને ડગલે ને પગલે યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે એવું પૌરાણિક દ્વિજો કહે છે. તેથી ઉઠો, હું તમારી સાથે પ્રેમપૂર્વક પ્રણામ કરવા માટે આવું છું, કેમ કે એ મારા માટે દેવતાઓના પણ દેવતા છે. ત્યાર પછી તે બધા રાજાઓએ તથાસ્તુ કહીને ધર્માંગદની આજ્ઞા સ્વીકાર કરી. પછી રાજકુમાર ધર્માંગદ તે બધાની સાથે એક કોસ સુધી પગે ચાલીને પિતાની સામે ગયા. માર્ગમાં દૂર સુધી ગયા પછી તેમને રાજા રૂકમાંગદ મળ્યા. પિતાને જોઈને ધર્માંગદે રાજાઓ સહિત ધરતી પર મસ્તક રાખીને ભક્તિપૂર્વક તેમને પ્રણામ કર્યા. રાજન, મહારાજ રૂકમાંગદે જોયું કે મારો પુત્ર પ્રેમવશ અન્ય બધા નરેશોની સાથે સ્વાગત માટે આવ્યો છે અને પ્રણામ કરી રહ્યો છે. ત્યારે તેઓ ઘોડા પરથી ઉતરી પડ્યા અને પોતાની વિશાળ ભુજાઓથી પુત્રને ઉઠાવીને તેમણે હૃદય સાથે લગાવી લીધો, તેનું મસ્તક ચૂમ્યું અને તે સમયે ધર્માંગદે આ પ્રમાણે કહ્યું, પુત્ર, તમે સમસ્ત પ્રજાનું પાલન કરો છો ને? શત્રુઓને દંડ તો આપો છો ને? બ્રાહ્મણોને વધારે પ્રમાણમાં સ્થિર વૃત્તિ તમે આપી છે ને? તમારા શીલ સ્વભાવ સૌને રુચિકર પ્રતીત થાય છે ને? તમે કોઈની સાથે કઠોર વાતો તો કરતા નથી ને? આપણા રાજ્યમાં દરેક પુત્ર પિતાની આજ્ઞાનું પાલન કરે છે ને? વહુઓ સાસુની વાત માને છે ને? પોતાના સ્વામીને અનુકૂળ ચાલે છે ને? ગોચર ભૂમિ જતી ગાયોને રોકવામાં તો આવતી નથી ને? અનાજ વગેરે તોલમાપનું તમે નિરીક્ષણ તો કરો છો ને? મોટા મોટા કુટુંબવાળા ગૃહસ્થને તેના પર વધારે કર લગાવીને કષ્ટ તો આપતા નથી ને?
તમારા રાજ્યમાં ક્યાંય મદિરાપાન અને જુગાર વગેરે દૂષણો તો ચાલતા નથી ને? પોતાની બધી માતાઓને સમાન ભાવે જુઓ છો ને? દેવત્સ, લોકો એકાદશીના દિવસે ભોજન તો કરતા નથી ને? અમાવસ્યાના દિવસે લોકો શ્રાદ્ધ કરે છે ને? દરરોજ રાત્રિના પાછલા પહોરમાં તમે જાગી જાવશો ને? કેમ કે વધારે નિંદ્રા અધર્મનું મૂળ છે. નિંદ્રા પાપ વધારનારી છે. નિંદ્રાને વશમાં રહેનાર રાજા વધારે દિવસ સુધી પૃથ્વીનું શાસન કરી શકતો નથી. નિંદ્રા વ્યભિચારિણી સ્ત્રીની જેમ પોતાના સ્વામીના લોક પરલોક બંનેનો નાશ કરી દે છે. પિતાના આ પ્રમાણે પૂછવાથી રાજકુમાર ધર્માંગદે મહારાજને વારંવાર પ્રણામ કરીને કહ્યું, તાત, આ બધી વાતોનું પાલન કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં પણ તમારી આજ્ઞાનું પાલન કરીશ. પિતાની આજ્ઞાનું પાલન કરનારા પુત્ર ત્રણેય લોકમાં ધન્ય માનવામાં આવે છે. રાજન, જે પિતાની વાત માનતો નથી તેના માટે તેનાથી વધીને બીજું પાતક શું હોઈ શકે છે? જે પિતાના વચનોની અવહેલના ઉપેક્ષા કરીને ગંગા સ્નાન કરવા માટે જાય છે અને પિતાની આજ્ઞાનું પાલન કરતો નથી તેને તે તીર્થ સેવનનું ફળ મળતું નથી. મારું આ શરીર તમારે આધીન છે. મારા ધર્મ પર પણ તમારો અધિકાર છે અને તમે જ મારા સૌથી મોટા દેવતા છો. અનેક રાજાઓની હાજરીમાં પોતાના પુત્ર ધર્માંગદની આ વાત સાંભળીને મહારાજ રૂકમાંગદે ફરી તેને છાતીએ લગાવી લીધો અને આ પ્રમાણે કહ્યું, બેટા, તમે ઠીક કહ્યું છે, કેમ કે તમે ધર્મના જ્ઞાતા છો. પુત્રના માટે પિતાથી ચડિયાતો બીજો કોઈ દેવતા નથી. બેટા, તમે અનેક રાજાઓ વડે સુરક્ષિત સાત દીપવાળી પૃથ્વીને જીતી તેની યોગ્ય રીતે રક્ષા કરી છે. આમ કહીને તમે મને પોતાના મસ્તક પર બેસાડી લીધો.
સંસારમાં આ જ સૌથી મોટું સુખ છે, આ જ અક્ષય સ્વર્ગલોક છે કે પૃથ્વી પર પુત્ર પોતાના પિતાથી વધારે યશસ્વી થાય. તમે સદ્ગુણોના સંપાદક તથા સમસ્ત રાજાઓ પર શાસન કરનારા છો. તમે મને કૃતાર્થ કરી દીધો, જેમ શુભ એકાદશીએ મને કૃતાર્થ કર્યો છે. પિતાની આ વાત સાંભળીને રાજપુત્ર ધર્માંગદે પૂછ્યું, પિતાજી, સઘળી સંપત્તિ મને સોંપીને તમે ક્યાં ચાલ્યા ગયા હતા? આ કાંતિમય દેવી કયા સ્થાનેથી પ્રાપ્ત થયા છે? મહીપાલ, એવું લાગે છે કે આ સાક્ષાત ગિરિરાજ કુમારી ઉમા છે અથવા ક્ષીરસાગર કન્યા લક્ષ્મી છે. અહો, બ્રહ્માજી રૂપરચનામાં કેટલા કુશળ છે, જેમણે આવી દેવીનું નિર્માણ કર્યું છે. હે રાજરાજેશ્વર, આ સ્વર્ગ ગૌરી દેવી તમારા ઘરની શોભામાં વૃદ્ધિ કરનારા છે. જો આમના જેવી માતા મને મળી જાય તો મારાથી વધીને પુણ્ય આત્મા બીજો કોણ હશે? તો અહીંયા નારદ પુરાણનો બસો ને એકમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને બેમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું ધર્માંગદ દ્વારા મોહિનીનો સત્કાર તથા પોતાની માતાને મોહિનીની સેવા માટે એક પતિવ્રતા નારીનું ઉપઆખ્યાન કહેવું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.